ડૉક્ટર અનિલભાઈ મહેતા, પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ. આજે ભગવાન પરશુરામજીની જન્મજયંતિ છે. સમગ્ર ગુજરાત અને ભારત એમને આજે યાદ કરી અને અસુરો ઉપર સંહાર કરવા માટેના જાગૃત કાર્યક્રમો કરી રહ્યા છે. મોરબીમાં પણ જે કાશ્મીરના હુમલા થયા એ હુમલા સંદર્ભે વિશેષ કાર્યક્રમો જે શોભાયાત્રા અને ભોજન સમારંભના હતા એ રદ કરવામાં આવ્યા છે, પરંતુ આજ સવારથી જ વિશેષ કાર્યક્રમો જેવા કે પરશુરામજીનો યજ્ઞ અને સાથે સાથે દિવંગતોના આત્માની શાંતિ માટે પ્રાર્થના અને યજ્ઞ કરવામાં આવ્યો. અત્યારે લહેરુ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભગવાન પરશુરામજીના જીવનચરિત્ર ઉપરની માહિતી અને દિવંગતોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ સંસ્કાર હોલ ખાતે કરવામાં આવ્યો છે. સાંજે સાત વાગે પરશુરામ ધામ ખાતે ભગવાન પરશુરામજીની મહાઆરતી અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન પરશુરામજીના જીવનના જે મુખ્ય તત્વો છે એમાં એ ખાસ કરીને જે લોકો અત્યાચારીઓ છે એનો નાશ કરવા માટે ભગવાન પરશુરામજી જે વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે જેમણે જન્મ ધારણ કર્યો, આજે પ્રાર્થના કરીએ કે આ દેશનો દરેક વ્યક્તિ ભગવાન પરશુરામજીના જીવનમાંથી પ્રેરણા લઈ અને આતંકવાદીઓના અને અત્યાચારીઓના પાપને નાશ કરવા માટે થઈ અને કટિબદ્ધ થાય એવી ભગવાન પરશુરામજીને પ્રાર્થના. આભાર, ધન્યવાદ.